વાત કરીએ એક મહત્વપૂર્ણ સમાચારની, જે સમાચાર અત્યારે હાલ સામે આવી રહ્યા છે. Surat શહેરમાં ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને બજારોમાં ધુમ વેચાણ જોવા મળ્યું છે. ઉત્તરાયણ પર્વને લઈને સુરતવાસીઓ છે કે જે ખરીદી કરવા માટે પહોંચ્યા છે. શહેરમાં આ વખતે પચીસ ફૂટનો પતંગ આકાશમાં ઉડવાનું છે. આ વખતે આ એક નવું નજરાણું, પાંચ ફૂટથી લઈને પચીસ ફૂટ સુધીના પતંગો આ વખતે સુરતની અંદર બનાવવામાં આવ્યા છે. ભાઠેના વિસ્તારની અંદર રહેતા અજય રાણા દ્વારા પંદર વર્ષથી આ પતંગ બનાવવાનું કામ તેઓ કરી રહ્યા છે ઘરની અંદર જ, અને રૂપિયા પાંચસોથી બે હજાર સુધીના પતંગોનું તે વેચાણ કરે છે. મોટી સંખ્યાની અંદર પતંગ બજારોની અંદર અત્યારે પણ લોકો પતંગ લેવા માટે ઉમટ્યા છે. ગત વર્ષ કરતા આ વર્ષે પતંગના ભાવમાં ત્રીસથી પાંત્રીસ ટકા જેટલો વધારો નોંધાયો છે. Surat શહેરમાં ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને બજારોની અંદર ધૂમ વેચાણ જોવા મળ્યું છે અને આ વખતે સુરતની અંદર સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર રહેશે તો તે છે પચીસ ફૂટનો પતંગ, કે જે જ્યારે આકાશમાં ઉડશે ત્યારે મોટી સંખ્યામાં લોકો તેને જોવા માટે પહોંચવાના છે. પાંચ ફૂટથી લઈને પચીસ ફૂટ સુધીના પતંગો બનાવવામાં આવી રહ્યા છે. ભાઠેના વિસ્તારમાં રહેતા જે અજય રાણા કાકા છે તે ઘરની અંદર પંદર વર્ષથી છેલ્લા પતંગ બનાવવાનું કામ કરે છે અને અવનવા પતંગો તેમના દ્વારા બનાવવામાં આવે છે. અને આજે પતંગો બનતા હોય છે વિશિષ્ટ પ્રકારના, તે પાંચસોથી બે હજારના દરે વેચાણ પણ કરવામાં આવતા હોય છે. આ વખતે ત્રીસથી પાંત્રીસ ટકાનો ભાવ વધારો છે, પરંતુ ભાવ વધારાની સાથે સાથે લોકો દરેક તહેવારને માણતા પણ નજરે પડતા હોય છે. એક તરફ સુરતની અંદર રિવરફ્રન્ટ પર આંતરરાષ્ટ્રીય કાઇટ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને તેમાં પણ આ મહોત્સવને જ્યારે ખુલ્લો મૂકવામાં આવશે ત્યારે પણ મોટી સંખ્યામાં સુરતવાસીઓ તેને જોવા માટે આવવાના છે. સુરતના પતંગ બજારોમાં આ વર્ષે પણ નવી નવી થીમના અલગ અલગ પતંગો જોવા મળશે. આ વખતે સૌથી વધારે આકર્ષણનું કેન્દ્ર રહેશે તો તે છે પચીસ ફૂટનો પતંગ. તો ત્રીસથી પાંત્રીસ ટકાનો વધારો થયો છે, તેમ છતાં પણ આ વખતે સુરતવાસીઓ છે કે જે ખરીદી માટે બજારમાં જોવા મળી રહ્યા છે. કહેતા નજરે પડે છે, ભલે ઓછા પતંગ ખરીદશે પરંતુ તહેવારની જે ધૂમ છે તહેવારને માણતા સુરતવાસીઓ નજરે પડશે. રિવરફ્રન્ટ પર આ વખતે જ્યારે પતંગ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે તેને પણ જોવા માટે મોટી સંખ્યામાં સુરતવાસીઓ પહોંચવાના છે. ભાઠેના વિસ્તારની અંદર જે અજય રાણા કાકા છે છેલ્લા પંદર વર્ષથી આવી જ રીતે અવનવા અને પતંગો બનાવતા નજરે પડે છે અને તેના પતંગો ખરીદવા માટે લોકો દૂર દૂરથી આવતા નજરે પણ પડતા હોય છે. ઉત્તરાયણના તહેવારને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે અને ગણતરીના દિવસોની અંદર અલગ અલગ પતંગો કે જે લોકોના આકર્ષણનું કેન્દ્ર બનતો હોય છે. આ વખતે સુરતની અંદર પચીસ ફૂટનો પતંગ છે કે જે સુરતવાસીઓ માટે એક નવું આકર્ષણનું કેન્દ્ર બનવાનું છે. પચીસ ફૂટનો પતંગ આકાશમાં આ વખતે ઉડતું જોવા મળશે. એક તરફ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલનું આયોજન જે અહીં કરવામાં આવ્યું છે સુરતની અંદર રિવરફ્રન્ટ પર, અને તેમાં પણ મોટી સંખ્યામાં વિદેશી પતંગબાજો છે કે જે પોતાની પતંગ ઉડાવીને લોકોને આકર્ષિત કરતા હોય છે. તેની સાથે સાથે રિવરફ્રન્ટ પર સાંસ્કૃતિક કાર્યક્રમોનું પણ આયોજન કરવામાં આવ્યું છે. વિવિધ સ્ટોલ કે જે પણ લોકોના આકર્ષણનું કેન્દ્ર બનતા હોય છે. તો આજે અંગે વધુ માહિતી માટે સુરતથી સંવાદદાતા સાહિસ જોડાયા છે. સાહિસ, પતંગ બજારોમાં ધૂમ ખરીદીની જોવા મળી છે, પરંતુ આ વખતે આકર્ષણનું કેન્દ્ર પચીસ ફૂટનો પતંગ.
બિલકુલ માનસી, ચોક્કસપણે આ વખતે સુરતના આકાશની અંદર પચીસ ફૂટનો પતંગ ઉડવાનો છે અને તેનું જ આકર્ષણનું કેન્દ્ર ખાસ કરીને બનવા જઈ રહ્યો છે. જ્યાં બનાવવામાં આવી રહ્યો છે પતંગ, ત્યાં GSTV ની ટીમ પહોંચી છે અને દ્રશ્યો બતાવવાના પ્રયત્ન કરી રહ્યા છે. બે હજાર પચીસનો સૌથી મોટો પતંગ અને ખાસ કરીને અલગ અલગ મેસેજ જે છે તે તેમના દ્વારા આપવામાં આવી રહ્યો છે. Say to say no to drugs સહિત ડ્રિંક એન્ડ ડ્રાઈવનો પણ જે કેસ જે છે તે પણ કરવામાં આવી રહ્યો છે. એટલું જ નહીં પરંતુ રતન ટાટાજીનો પણ એક પતંગ જે છે તે બનાવવામાં આવ્યો છે, જે પચીસ ફૂટનો પતંગ હોવાનું સામે આવી રહ્યો છે. સૌથી મોટા પાંચ ફૂટથી લઈને પચીસ ફૂટ જેટલા પતંગ જે છે તે આ કાકા દ્વારા પંદર વર્ષથી બનાવવામાં આવી રહ્યા છે. ત્યારે આપણી જોડે અહીં જે કાકા બનાવનાર છે તે ઉપસ્થિત છે, એમની જોડે વાત કરીશું. કાકા, કેટલા સમયથી આ પતંગ બનાવો છો અને કેટલા ફૂટથી લઈ કેટલા ફૂટ સુધી?
મારું નામ છે અજય કુમાર મનસુખલાલ રાણા. હું પાંચ ફૂટથી લઈને પચીસ ફૂટના પતંગ બનાવું છું અને જે અલગ અલગ કસ્ટમર છે, અલગ અલગ ડિમાન્ડ છે, અલગ અલગ પતંગ બનાવવામાં આવે છે. જે પંજાબી પતંગ છે, જે છે તે સીલ પતંગ છે, ખંભાતી પતંગ છે, એવી રીતે પતંગો બનાવવામાં આવી રહ્યા છે. અને આ વખતે જે ડ્રગ્સનું જે અત્યારે જે ચાલી રહેલું છે એ ન થાય એના માટે, ડ્રગ્સનું વ્યસન જે બધા કરી રહ્યા છે એ ન થાય એના માટે પતંગ.
બિલકુલ, અને જે રીતે સાહિસ આપે વાત કરી કે તેમના દ્વારા છેલ્લા પંદર વર્ષથી આવા અવનવા પતંગો બનાવવામાં આવે છે, બિલકુલ આપ જોડાયા અને ત્યાંથી વિગતો જણાવી તે બદલ.